બાયડ નગરપાલિકાનો વધુ એક વિવાદ આવ્યો સામે બાયડ નગરપાલિકામાં નવો વિવાદ આવ્યો સામે પાલિકાના રોજમદા કર્મચારીએ બિલ પાસ કરવા માટે પંદર રકમની માંગણી કર્યા હોવાના ગંભીર આક્ષેપ જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામની પેઢીના કોન્ટ્રાક્ટર પાસે બિલ પાસ કરવા માટે પંદર ટકા રકમની માંગણી કરતા લેખિત ફરિયાદ પાલિકાના પ્રમુખને કરાઈ જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામનો લેટર પેડ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હડકંપ મચ્યો મારું નામ રાઠોડ અભિષેક છે હું એક બે હજાર એકવીસ બાવીસમાં બાયડ નગરપાલિકા દ્વારા બહાર પડેલા ડ્રેનેજ લાઈન ક્લિનિંગનું કામ કરતો હતો જેમાં મારું પાંચ મહિનાનું બિલ તેઓએ રોકેલ હતું હું વારંવાર સત્તાધીશોને મારા બિલ માટે તેઓને જણાવેલ હતું પરંતુ તેઓ મને કોઈ પણ ખાતરીપૂર્વક જવાબ આપેલ નથી હું છેલ્લે તારીખ અઢારના રોજ નગરપાલિકામાં ચીફ ઓફિસરના જોડે મારા બિલ માટેની રજૂઆત મૂકવા ગયેલ હતો જે રજૂઆત કર્યા પછી મને મુકેશ વણકર નામનો વ્યક્તિ પોતાની ચેમ્બરમાં લઈ જઈને બિલ દરેક બિલ પર પંદર ટકાની માગણી કરેલ હતી અને મને એવું જાણ કર થવામાં આવે છે કે તેઓને નગરપાલિકામાંથી છૂટા કરવામાં પણ આવેલ હતા